નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમા ખાતે વહેલી સવારના સમયે મકાન પાસે ઉભેલ મહીલાના ગળામાાંની સોનાની ચેન તોડી ભાગી જનાર બે રીઢા આરોપીને ગણતરીના સમયમાં સોનાની ચેન અને મોટરસાયકલ સાથે શોધી કાઢી ચેઇન સ્નેચિંગનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector D R Desai નાઓના ટીમના માણસો સાથે આ ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ અંગે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સ આધારિત સતત શોધખોળમાં રહેલ દરમિયાન ટીમને મળેલ માહિતીને આધારે ટીમે આરાધના સિનેમા પાછળ બહુચરાજી રોડ ખાતે જઈ તપાસ કરતા સ્થળ ઉપર મોટરસાયકલ સાથે હાજર બે ઈસમ પોલીસને જોઈને મોટરસાયકલ ચાલુ કરી ભાગવાનો પ્રયત્ન કરતા જણાતા બંને શંકાસ્પદ જણાતા બંનેને મોટરસાયકલ સાથે સ્થળ ઉપર જ કોર્ડન કરી ઈસમ જસપાલ સિંહ ઉર્ફે જેકે ઉર્ફે કુંદન ભગતસિંહ સરદાર, રહેઠાણ આંબેડકર રોડ, પેન્શનપુરા, નિઝામપુરા, વડોદરા, કૃપાલ સિંહ જેરેલ સિંહ જુણી, સરદાર એસ્ટેટ પાછળ મણિનગર, વડોદરાની ઝડતીમાં એક તૂટેલ સોનાની ચેન મળેલ. આ બંને પાસેથી મળેલ સોનાની ચેન અને મોટરસાયકલના બિલ કે પેપર્સ ન હોય, જેથી બંનેની વધુ પૂછપરછ કરતા બંને તેઓના અનેક સાગરીત સાથે તેઓ પાસેથી મોટરસાયકલ ઉપર બે દિવસ પહેલા વહેલી સવારના ચેન સ્નેચિંગ કરવા નીકળી સમા રોડ ખાતે એક મકાનની બહાર માથું ઓળી રહેલી મહિલા નજીક જઈ આરોપી જસપાલ સિંહ ચાલતો મહિલા પાસે જઈને છાણી જવું છે તેમ પૂછતા મહિલાએ હાથ ઊંચો કરી છાણી જવાનો રસ્તો બતાવતા એ જ વખતે આરોપીએ મોકો જોઈ મહિલાના ગળામાંની સોનાની ચેન તોડી દોડીને સાગરીતો પાછળ મોટરસાયકલ પર બેસી નાસી ગયેલ. પકડાયેલ આરોપીમાં જસપાલ સિંહ ઉર્ફે જેકે ઉર્ફે કુંદન ભગતસિંહ સરદાર, કૃપાલસિંહ જેરિલસિંહ જુણી.